નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ચૌધરી ભારત કૃષિ કેર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ ઈડર તાલુકાના પોશીના ગામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે એમના પપૈયાની વાડીની અંદર ભારત કૃષિ કેરની જે પ્રોડક્ટ વાપરી છે અને તેના શું પરિણામ મળ્યા છે એની ચર્ચા કરશું. નમસ્કાર, આપનું પૂરું નામ?
Patel Satish Kumar Dhirabhai, triple nine eight zero eight six zero seven three.
Mobile number? બરોબર. અ, સતીશભાઈ, તમે ભારત કૃષિ કેરનું શ્રીફોસ સુંદર ગોલ્ડ અને લિયોનાર્ડો જે વાપર્યું, એ શ્રીફોસ સુંદર ગોલ્ડ અને લિયોનાર્ડો જ કેમ, એની એક અ, ચર્ચા કરશો, કેમ એ જ?
એ એ અમારા આગળના વર્ષે જે કનુભાઈ નાથાભાઈએ જે વાયેલું એને જોતાં અમને એમ લાગ્યું કે આ ઓર્ગેનિક છે અને ઓર્ગેનિક હોવાથી પેલા રાસાયણિક ખાતર કરતો આનું ઉત્પાદન સારું બેસશે.
બરોબર.
એ જોઈને જ અમે શ્રીફોસ, લિયોના સુંદર ગોલ્ડ અને લિયોનાર્ડોનો ઉપયોગ કર્યો અને એનાથી બોર્ડ પે બેડ છે ને પોચા રહે છે અને ઉત્પાદન જળવાઈ રહ્યું છે.
સુંદર ગોલ્ડ
અમારા ગામમાં ઘણી એવી વાડીઓ હતી જે ખતમ થઈ ગઈ, પણ હજી અમારે ત્યાં ઉત્પાદનનું પ્રમાણ હજી ચાલુ જ છે.
ચાલુ જ છે. બરોબર. તો ગઈ સાલ તમે આનો ઉપયોગ તમારી આ વાડીની અંદર કરેલો, એટલે ગઈ સાલની આ વાડી છે આ દેખ- જોઈ શકીએ છીએ. બરોબર. આ સાલ કેમ ફરીથી રિપીટ કર્યું આને ધ્યાનમાં રાખીને?
બસ એ જ કે હા, આને ધ્યાનમાં રાખીને એનું ઉત્પાદન સારું મળે છે અને વત્તા પેલો રાસાયણિક ખાતરનો કરંટ એ એકદમ આવી જાય છે ને એકદમ ઉતરી જાય છે, ત્યારે ઓર્ગેનિકનો લાંબા ગાળે સુધી તેનો પ્રવાહ જળવાઈ રહે છે.
કરંટ. બરોબર બરોબર. અને ખેડૂતોને કોઈ સંદેશ આપવો હોય તો તમે શું આપશો?
બસ એ જ કે ઓર્ગેનિક તરફ આપણે વળવું જોઈએ અને આ રાસાયણિક ખાતરોથી થોડું દૂર રહેવું જોઈએ.
બરોબર. સતીશભાઈ એમના પપૈયાની વાડીની અંદર બહુ તકતકતા પરિણામ મેળવ્યા છે અને એની એક આજે આપણે આ ચર્ચા કરી. ખૂબ ખૂબ આભાર સતીશભાઈ, ખૂબ ખૂબ આભાર.